શ્રેયસ સ્કૂલમાં એક્ટિવિટી ફી નહીં ભરી હોવાથી પરિણામ રોકી રાખ્યાના વાલીઓ દ્વારા આક્ષેપ કરી હોબાળો મચાવ્યો હતો. VADODARA શહેરના બગીખાના વિસ્તારમાં આવેલી શ્રેયસ સ્કૂલમાં આરટીઈ હેઠળ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. તેમણે આક્ષેપ કર્યો હતો કે આરટીઈ હેઠળ પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓ પાસે એક્ટિવિટી ફી માંગવામાં આવે છે અને ફી નહીં આપનારા વિદ્યાર્થીઓના પરિણામ સ્કૂલે રોકી રાખ્યા છે. ઓલ GUJARAT વાલી મંડળ દ્વારા વાલીઓને સાથે રાખીને સ્કૂલની બહાર દેખાવો કરવામાં આવ્યા હતા. વાલીઓએ કહ્યું હતું કે આરટીઈ હેઠળ ભણતા વિદ્યાર્થીઓ પાસે અન્ય કોઈ પ્રકારની ફી લઈ ના શકાય, આમ છતાં સ્કૂલ વર્ષે 6000 રૂપિયા એક્ટિવિટી ફી માટે અને સ્માર્ટ ક્લાસની ફી ભરવા માટે દબાણ કરે છે. આટલી ફી ભરવાની અમારી તેવડ જ નથી. તો બીજી તરફ સ્કૂલમાં પાણીની પણ યોગ્ય સુવિધા નથી, બોયઝ અને ગર્લ્સના વોશરૂમ સુદ્ધા અલગ નથી, શિક્ષકો વિદ્યાર્થીઓને ટોર્ચર કરે છે તે તો અલગ. જ્યારે શાળાના ઇન્ચાર્જ આચાર્ય પ્રીતિબેને કહ્યું હતું કે વાલીઓની બેઠક બોલાવીને તેમને સમક્ષ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો અને એક્ટિવિટી ફી માટે તેમણે સંમતિ આપી હતી. આમ છતાં પાછળથી 10થી 15 વાલીઓએ ફી ભરવાની ના પાડી હતી. તેઓ ઝઘડો કરવાના મૂડમાં હોય તે રીતે જ આવ્યા હતા. ફી નહીં ભરનારા વિદ્યાર્થીઓએ અમે પહેલા ટર્મનું પણ પરિણામ આપ્યું છે અને વાર્ષિક પરીક્ષાનું પરિણામ પણ આજે આપી દેવામાં આવ્યું છે. માત્ર તેમનું અલગ લિસ્ટ બનાવવાનું હતું.
અમારે આરટીઈમાં એડમિશન છે, તો અમારી પાસે એક્ટિવિટી ફી તરીકે 6000 રૂપિયા માંગવામાં આવ્યા છે અમારી પાસે. એનો અમે વિરોધ કરવા આવ્યા છે કે અમારે 6000 નથી ભરવા એક્ટિવિટી ફી. અમારે 6000 ફી ભરવી હોય તો અમે એડમિશન આરટીઈમાં એડમિશન જ ના લે જ ને, અમારી પાસે એટલી એ હોત તો.
સ્કૂલ તંત્ર દ્વારા શું કહેવામાં આવ્યું?
એ લોકો કહે છે કે તમારે ફી ભરવી પડશે. હવે એટલે ભાઈ, અમારા જે વાલી મંડળના પ્રમુખ આવ્યા છે એ વાત કરે છે એમની સાથે.
તમે ફી નહીં ભરી તો સ્કૂલ તંત્રએ શું કર્યું?
અમારું રિઝલ્ટ રોકી રાખ્યું, તો અમને રિઝલ્ટ નથી આપ્યું. આજે અમે જ્યારે અમને લઈને આવ્યા ત્યારે અમને રિઝલ્ટ મળ્યું છે અમારું.
કયા ધોરણમાં ભણે તમે?
છઠ્ઠા ધોરણમાં હવે.
કેટલી ફીની માંગણી કરી છે?
6000
કયા સંદર્ભમાં?
એક્ટિવિટી તરીકે 6000 ફી.
અમારા સિક્સ સ્ટાન્ડર્ડમાં છે, શ્રેયસ પોલો ગ્રાઉન્ડ પાસે. અને આ વખતે છે આરટીઓની ફી માંગી છે એક્ટિવિટી માટે, કે અમે આ રીતે એક્ટિવિટી કરાવીશું, 6000 છે એક્ટિવિટીના. ફર્સ્ટ સેમિસ્ટરનું હતું ને ત્યારે અમે રિઝલ્ટ નહીં આપ્યું હતું, ફી નથી ભરી એ માટે, કે તમે ફી ભરી જાઓ તો રિઝલ્ટ લઈ જાઓ. અમે ફી નથી ભરી, તો હમણાં છેક રિઝલ્ટ આપ્યું પરીક્ષામાં એન્ડમાં. ના, હમણાં પણ આ રિઝલ્ટ લેવા આવ્યા ને બીજું સેમિસ્ટરનું, ત્યારે પણ એવું કહે કે તમે ફી ભરી દો ને લઈ જાઓ, એવું કહ્યું છે. હા, પણ એ પછી અમને એવું બધાએ કહે કે આપણે એક્ટિવિટી તો એટલી બધી તમે કરાવતા નહીં, તો તમે ડાયરીની ને એની લેવી, પણ એક્ટિવિટીમાં તમે બહુ આટલી બધી ફી છે.
ફી લેવામાં નહીં આવે. એ લોકો એગ્રી કર્યા ને ત્યારે એમને કીધું છે કે તમે તમારી રીતે ભરજો આવી રીતે. આરટીને જ્યારે અમે મિટિંગ લીધી ને તો એમને કીધું કે આવી રીતે એક્ટિવિટી ડિજિટલ થાય છે, ફિલ્ડ ટ્રીપ વગેરે બધું થાય છે. અત્યારે પહેલાં નહીં થતા, પણ બાકી તો આખા વર્ષમાં જેટલી બી થઈ ને એક્ટિવિટી, તમે એમને પૂછી શકો કે બધા એક્ટિવિટી કરેલી છે એ લોકોએ. એ ખબર નહીં, હું ઇન્ચાર્જમાં છું, એ મેનેજમેન્ટમાં તમે ક્વેશ્ચન પૂછો.
કોઈ નોટિફિકેશન આવ્યું છે સરકારનું?
એ તો મને, હું તમને કહું છું, 2 મહિનાથી અહીંયા ઇન્ચાર્જમાં છું, હજુ હું પ્રિન્સિપલ નથી, પણ હવે તમે પૂછો છો એટલે હું તમને આન્સર આપું છું. તમને
કાયદાની જોગવાઈ પ્રમાણે આવું તમે લઈ શકો છો ખરા?
કાયદાની એટલે અમે પ્રાઇવેટ સ્કૂલ છે તો કંઈક એક્ટિવિટી થતી હશે તો અલગથી લે, એના કરતાં પહેલાં જ આપણે કહી દઈએ કે આટલી આટલી લેવાની, તો એ પ્રમાણે આપણે અત્યારે જે સર આવ્યા હતા ને દીપક સર કરીને, તો એમને બી મેં કીધું કે આવી રીતે એક્ટિવિટી ફીનો તમારે સરકારને જોગવાઈ કરજો કે ઇન્ટરનલ જ્યારે સ્કૂલ હોય ને પ્રાઇવેટ સ્કૂલ, તો ત્યાં બધી એક્ટિવિટી થાય છે, તો આરટીના છોકરાઓ ફી ખાલી ફી ટ્યુશન ફી ભરે, તો જે other activity curriculum co curriculum activity જે થાય છે તો એનું શું કરવાનું?
જે 6,000 રૂપિયાની ફી કીધી છે એ વર્બલી કીધી છે કે તે લેટરમાં લખીને આપ્યું?
બરાબર. હા, લખીને, એટલે એમને એક મિટિંગ લીધી, એમની સહી લીધી કે આવી રીતે તમારે આપવાની છે કરીને.
એ
પરિપત્ર આવ્યું છે કોઈ ડીઓ કચેરીથી તમને કે ભાઈ આ તમે આરટીઆઈના છોકરાઓ પાસેથી આવી રીતનું લઈ શકો છો?
ના ના,
તો કેવી રીતે એટલે તમે રિઝલ્ટ પણ અટકાવી દેવામાં આવેલું છે,
હું નથી. એ તમારે જે પૂછવું હોય ને એ તમારે મેનેજમેન્ટમાં પૂછવું પડશે, કેમ કે હું તો એ ટીચર ઇન્ચાર્જમાં છું, હજુ પ્રિન્સિપલ નથી, તો ઇન્ચાર્જમાં મને જેટલી કામગીરી આપે ને એ પ્રમાણે હું કરું છું.
તો વાલીઓનું રિઝલ્ટ, છોકરાઓનું રિઝલ્ટ
તો અમે વાલીઓને રિઝલ્ટ રોક્યું નથી. જે વાલી તમારી પાસે આવ્યા ને તો એમનું રિઝલ્ટ રોક્યું નથી. અમે એવું કીધું કે આટલા બધા વાલીઓ ભરી દીધું એગ્રી કરીને પૂરા વર્ષ, હવે છેલ્લે છેલ્લે રિઝલ્ટના ટાઈમમાં તમે નહીં આપતા નો પ્રોબ્લેમ, ખાલી આટલા આટલા નામ જે જે નહીં આપતા ને આ ખાલી લખીને આપો, આટલું કંઈ કીધું એટલે તમારી ત્યાં આવ્યા, મીડિયામાં જતા રહે. એમને કોઈ સિરિયસ એક્શન કશું લીધી નહીં. મેનેજમેન્ટે કીધું કે તમે આપી દો એવું કીધું.
ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે?
ટોટલ આપણે 55 છે. 55માં આજે 15 જે તમારી પાસે આવ્યા ને એ લોકોએ ફી નહીં ભરી, બાકી બધાએ ભરી છે,
એટલે આ એની સામે તમે રિસીપ્ટ પણ આપેલી છે જેટલે લીધેલી.
બધા એગ્રી. હા, કાર્ડ એમને આપેલું જ છે બધું.
એટલે તમે માની રહ્યા છો કે જે લોકોએ ફી નથી ભરી એ લોકો જ ખાલી કમ્પ્લેન કરવા આવ્યા છે?
હા, એ જ આવ્યા છે, બાકી કોઈ એ 15 જણા 6 7ના હશે વિદ્યાર્થી.
કેટલા વિદ્યાર્થીઓ છે એવા?
હા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.